સૌના વતી વિનંતી કરીને બે શબ્દ હું બોલવા માટે ઊભો થયો છું. ત્યારે ટાઈમ એટલા માટે થોડોક અઘરો હતો, ક્યોંક ને ક્યોંક આપણા વિસ્તારમાં ગઈકાલે બે દીકરીઓ ડેડ થયેલી છે. એ વિસ્તારમાંથી આપણે બેઠા છે એના કરતાં બમણા લોકો તેઓ રાહ જોઈને બેઠા છે. એક જ વાત છે, તમે જલ્દી આવો, એ જ સંદેશો લઈને બેઠા છે. ત્યારે અહીં આજનો યુગ મીડિયાને ઘણો બધો વોટ્સઅપ ચાલતો હોય, ત્યારે મેં આપણા વચ્ચે ફૂલહાર પણ હાથમાં લીધા છે. અહીંયાથી કદાચ કોઈ ફોટો પાડીને આગળ મોકલી દે એટલે કે અહીંયા તો જલસા કરે છે અને આપી દુખિયા છીએ. એના લીધે તાત્કાલિક ત્યાંથી ત્યાં પહોંચવાનું. બીજું મારે પણ એક ઘેર મોત પડેલું છે, લગભગ 18 વર્ષની દીકરી અત્યારે પણ ખાટલામાં ડેટ છે, પણ તો છતાં મને અહીંયા આવવું પડ્યું. એવી ઘડીએ હું વધારે ભાષણ તો નહીં કરું, પણ એટલું જરૂર કહી શકું છું, ગેનીબેન આપણા ઉમેદવાર છે, આપણા વચ્ચે આવ્યા છે. ત્યારે આ વિસ્તારની અંદર ઠેઠ વાવથી મળીને અંબાજી દોતા સુધી એક જ સંદેશો પોકાય કે આ વખતે સૌથી વધારેમાં વધારે વોટ કોંગ્રેસને આપીએ, અપાવીએ અને આપણા ઉમેદવારને જીતાડીએ. એવા સંજોગો વચ્ચે બનાસકાંઠા જિલ્લાનો એટલો બધો વિસ્તાર મોટો છે એટલે ઉમેદવાર ઠેર ઠેર કદાચ ના પહોંચી શકે, પણ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હમણાં વિજયસિંહે મારા વખાણ તો કર્યા, પણ વખાણ કેવો છે, હું એટલો પણ વખાણું એટલો તો યોગ્ય નથી, પણ એટલું તો જરૂર કહી શકું છું. આ 10થી ત્રીજી વખતે ધારાસભ્ય તરીકે હું અહીંયા પ્રતિનિધિ કરું છું, પણ એટલું જરૂર કહી શકું છું, કોઈના નજરે નહીં ચડ્યો ને નજરે ચડ્યો છું તો ક્યોંક ને ક્યોંક બધી જ સમાજોને સાથે લઈને ચાલ્યો અને સમાધાન બેજ ઉપર ગયો હશું. એ કદાચ મારો મુખ્ય હેતુ હશે. શંકરજી, આ વિસ્તારની અંદર દિનેશભાઈએ જો કીધું હોય.